નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B24કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. બોડેલીના ઊંચા કલમના ગ્રામજનોએ દારૂના અડ્ડા પર જનતા રેડ કરી બુટલેગરોને પોલીસને હવાલે કર્યા. બોડેલીના ઊંચા કલમ કુંડી ગામ નજીક કેટલાક દારૂની હેરાફેરી બુટલેગરો કરતા હોવાની ગ્રામજનોએ પોલીસને રજૂઆત કરી હતી, જેથી ગ્રામજનોએ નજર રાખી હતી અને ત્રણ એક્ટિવા પર દારૂની હેરાફેરી કરતાને ઈસમોને પકડી પાડી પોલીસને જાણ કરી હતી. પકડેલા ત્રણ ઈસમો પાસેથી ત્રણ એક્ટિવા અને રૂપિયા 2,51,000થી વધુનો દારૂ સાથે એક સગીર અને બે ઈસમને પોલીસને સોંપ્યા હતા, જેની પોલીસે અટકાયત કરી ગ્રામજનોના નિવેદન લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અવનવા સમાચાર જોવા માટે અમારી B24કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
મારું નામ છે રાઠવા સ્વરૂપસિંહભાઈ ગેરેભાઈ. અને ઊંચા કલમ ગામમાં ત્રણ એક્ટિવાવાળા માલ લઈને આવ્યા હતા, એટલે અમે પકડ્યા અને વારે ઘડીએ માલ સપ્લાય ચાલે, એમનો સ્ટાફ વાળા વારે ઘડીએ લઈ જશે. અને આગળથી અમૃતભાઈને કીધેલું તો એમ જે અમારા મોરખલા બીટ પર કામ કરે છે ને એ લોકો એવું કીધેલું કે એ વિડીયો બનાવી દઈને તમે પકડજો એમ કીધેલું. એને અમે ફોન કર્યો તો એ કે હવે રજા પરથી જે અમે એમ કીધેલું, બીજા પોલીસવાળાને ફોન કરજો એમ કીધેલું. એટલે વારે ઘડી એમને રજૂઆત કરવા છતાં કોઈ આવતા નહીં. અને આજે પણ એમણે માલ પકડ્યા, એમાં 2 કલાક સુધી ત્યાં ઘટના સ્થળ પર હતા, પણ કોઈ એમ તંત્રવાળા આવ્યા હતા નહીં. 2 કલાક પછી આવ્યા, બધા અધિકારીનો ફોન કર્યા પણ કોઈ જાણ ધ્યાન નહીં રાખ્યું. આજે મતલબ ત્રણ એક્ટિવા છે ને બધું મુદ્દા માલ હંગાત પકડ્યા છે. ને અમારા આખું વસાહત મતલબમાં જનતા રેડ જેવું જ પાડ્યું છે અમે, કારણ કે આવું દારૂબંધી ગુજરાતમાં છે તે છતાં આ લોકો દારૂ વેચે છે, એટલે આવું ના થવું જોઈએ. આપણ ગાંધી બાપુ ગુજરાતના છે તો આવું ના થવું જોઈએ એમ. ને જે આ દારૂમાં સ્ટાફમાં કોઈ બી વ્યક્તિ આવું હપ્તા કોઈ બી લેતા હોય ને એમને સસ્પેન્ડ કરજો. અમે જે વ્યક્તિ દારૂ વેચે ને એમને પૂછે ને તે એક પીઆઈ સુધી અમે ભરણ ભરીએ છીએ અને 6 લાખ રૂપિયા મને ભરણ ભરે છે એમ લોકો કહે છે યાર. એટલે એમના ઉપર કાર્યવાહી બી થવી જોઈએ. આ નાની માછલીને મોટા માથા મગરમચ્છને પકડવો કોઈ, આ નાના એમને જે એમનો માલ પકડીને મોકલે છે ને એમને પકડવો જોઈએ, એમને પકડવો જોઈએ કઈ કઈ વ્યક્તિ છે એમનો.